Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં 18.3 કિલો ગાંજા સાથે 3 આરોપીઓની ધરપકડ, પાડોશી રાજ્ય સાથે ખુલ્યું કનેક્શન. અમદાવાદ શહેર પોલીસના સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપે નશાના કારોબાર સામે મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે એસઓજીએ મહાકાળી ઇન્ડસ્ટ્રીઝ પાસેથી એક ઓટો રિક્ષાને અટકાવી તેમાંથી રૂપિયા 9.15 લાખની કિંમતનો 18.3 કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે રાજેશ્વરી બેન ઉર્ફે ચાચલી રાઠોડ, ભાવેશભાઈ પરમાર અને સાહિલ ગારંગે નામના 3 આરોપીઓની ધરપકડ કરી છે. એસઓજી ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આરોપીઓ કાલુપુરથી નરોડા પાટિયા તરફ ઓટો રિક્ષામાં ગાંજાનો મોટો જથ્થો લઈ જઈ રહ્યા છે. આ માહિતીને આધારે એસઓજીની ટીમે બે સરકારી પંચ સાક્ષીઓને સાથે રાખી મહાકાળી ઇન્ડસ્ટ્રીઝ પાસે વોચ ગોઠવી હતી. સાંજે 6:30 વાગે શંકાસ્પદ ઓટો રિક્ષાને અટકાવી તલાશી લેતા મુસાફરો પાસેની 3 કાપડની બેગમાંથી બીઓપીપી ટેપથી વીંટાળેલા નવા પાર્સલ મળી આવ્યા હતા. એફએસએલ અધિકારી દ્વારા કરાયેલા પ્રાથમિક પરીક્ષણમાં આ પદાર્થ ગાંજો હોવાની પુષ્ટિ થઈ હતી. જપ્ત કરાયેલા ગાંજાનું વજન 18 કિલો 300 ગ્રામ થયું હતું, જેની કિંમત રૂપિયા 9.15 લાખ આંકવામાં આવી છે.
ડીસીપી શ્રી એસઓજી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી અમદાવાદ શહેરમાં નાર્કોટિક્સના કેસો શોધવા માટે આપેલ સૂચના આધારે અમારા એસઓજીના પીઆઈ શ્રી ગામિત તથા પીએસઆઈ શ્રી તેલે ને ટીમને એક માહિતી મળેલ કે મેમકો ઇન્ડસ્ટ્રીયલ પાર્કની સામે આવેલ એક દુકાનની સામે એક મહિલા અને બે પુરુષો ગાંજાનું વેચાણ કરી રહેલ છે. જે માહિતી આધારે ત્યાં ટીમે રેડ કરતાં એક મહિલા, જેનું નામ રાજેશ્વરીબેન ચાચલી ઉર્ફે ધનાજી રાઠોડ, બીજા આરોપી ભાવેશ સન ઓફ સેવક પરમાર તેમજ સાહિલ ઉર્ફે સુરજ ગૌરંગે નામના ત્રણ માણસો મળી આવેલ, જે પૈકી બે માણસો ત્યાં કુબેરનગરમાં રહે છે અને એક ઠક્કરનગર રહે છે. આ લોકોની પાસેથી 18 કિલો 300 ગ્રામ ગાંજો મળી આવેલ, જેની આશરે કિંમત 9 લાખ જેટલી થઈ શકે છે. આ બંનેને પંચનામાની વિગતવાર મુદ્દામાલ કબજે કરી અને ત્રણેયને ધરપકડ કરવામાં આવેલ અને તેઓના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આ ક્યાંથી લાયા હતા, શું કરવાના હતા?
આ લોકોની પૂછપરછ કરતાં આ જે બેન છે રાજેશ્વરી બેન, આ બંનેને આરોપી છોકરાઓને સાથે લઈ અને મહારાષ્ટ્રના નંદુરબારથી આ ગાંજો લઈ આવેલોનું જણાવે છે. છેલ્લા ત્રણેક માસથી આ લોકો આ ગાંજાનો ધંધો કરતા હોવાનું પોતે કબૂલ કરે છે. એ સિવાય સુરતથી પણ એ લોકો અગાઉ ગાંજાનો જથ્થો લઈ આવેલાની કબૂલાત કરેલ છે.
સાહેબ, ક્યાં આગળ વેચતા હતા અને કઈ રીતનું આ લોકો
ખાસ કરીને સરદારનગર, ઓઢવ, નરોડા, બાપુનગર વિસ્તારમાં આ લોકોનું વેચાણના, મતલબ કે જાહેર સ્થળો ઉપર ચોરી છુપીથી ગાંજાનું વેચાણ અલગ અલગ છૂટક પડીકીઓ બનાવી અને વેચાણ કરતા હોવાની માહિતી મળેલ છે.
અગાઉ સર, આમની ઉપર કોઈ ગુના નોંધાયેલા એવું હોય?
આ લોકોને મતલબ કે ચેક કરતાં કોઈ ઓફેન્સ રજિસ્ટર થયેલ નથી, તેમજ આ પોતે એડિક્ટ છે કે કેમ તે બાબતે પૂછતા પણ એ લોકો આ ગાંજાનું સેવન કરતા નથી, માત્ર આર્થિક ફાયદા માટે આ ધંધો કરતા હોવાનું પોતે કબૂલાત કરે છે.
સાહેબ, બેકગ્રાઉન્ડ શું છે ત્રણ લોકોનું?
જે બેન છે એના બે બાળકો છે, પરિણીત છે. આ છોકરાઓ તો 2 ધોરણ સુધી પાસ, મતલબ અભ્યાસ કરેલ છે અને છૂટક મજૂરી કરી ખાતા હતા. એમના કહેવા પ્રમાણે આ બેનની સાથે પોતે નંદુરબાર જતા ત્યારે બંનેને 1500 1500 રૂપિયા એક એક ફેરાએ પોતે આપતા હોવાનું કબૂલ કરેલ છે.
એ સાહેબ, આ જે ગાંજો છે માત્ર રાજેશ્વરી બેન જ વેચતા હતા કે આ ભાવેશ અને સાહિલની પણ મદદ હતી?
ધંધો આ રાજેશ્વરી બેનનો પોતાનો હતો, આ એની સાથે મદદરૂપમાં રહેતા હતા.
સાહેબ, નંદુરબારથી ગાંજો કઈ શેના મારફતે લાવતા હતા?
નંદુરબાર જે એક મહિલાનું નામ અમને મળેલ છે અને એનો કોન્ટેક્ટ નંબર પણ મળેલ છે, જે આ તપાસના કામે ટીમ જઈ તેઓની પણ ધરપકડ કરવામાં આવશે.